વડોદરા શહેરમાં આજે બનેલી ગોઝારી હોડી દુર્ઘટનાએ ફરી એકવાર મહાનગરપાલિકાના શાસકો અને અધિકારીઓના નિષ્ફળ વહીવટનો પર્દાફાશ કર્યો છે. સૌથી મોટો સવાલ એ છે કે નિર્દોષ ભૂલકાઓનો ભોગ કોણે લીધો? તંત્રની બેદરકારીએ કે માનવ સર્જિત ભૂલે? પથ્થર દિલ કાળજાને કંપાવી દે એવી વડોદરાના હરણી સ્થિત મોટના તળાવની હોડી દુર્ઘટનાએ દરેક વડોદરાવાસીઓને સ્તબ્ધ કરી દીધા છે. શહેરના વાઘોડિયા રોડ પર આવેલી ખાનગી શાળાના ભૂલકાઓ કિલ્લોલ કરતા આજે શાળા તરફથી મોટના તળાવમાં બોટિંગની મજા લેવા ગયા હતા. નિર્દોષ ભૂલકાઓને ક્યાં ખબર હતી કે પાલિકાના અંધેર વહીવટનો ભોગ એમનો જીવ લેશે? એમણે ક્યાં ખબર હતી કે વિકાસના સપના એમના માટે સદાય સપના રહી જશે? એ ભૂલકાઓના માતા પિતાને ક્યાં ખબર હતી કે જેમના ભરોસે એ બાળકોને મોકલે છે એ ભરોસો પરભળમાં તૂટી જશે? ખેર, આ એ વહીવટ છે જેણે 1992માં સર્જાયેલી હોળી દુર્ઘટનાથી બોધપાઠ ના લીધો. આ એ શાસકો છે જે પોતે સુરસાગરમાં નૌકા વિહાર શરૂ કરતા સમયે હોડી ઊંધી વળી જતા માંડ માંડ બચ્યા હતા. પોતાને કુશળ શાસકો કહેતા શાસકોને આજે શરમ આવશે? જો થોડી ઘણી પણ માણસાઈ હોય તો શાસકોએ તપાસ તપાસના નાટક કર્યા સિવાય નૈતિકતાના ધોરણે દુર્ઘટનાની જવાબદારી સ્વીકારવી જોઈએ. અહીં તીસરી આંખના સવાલ એ છે કે હોળી દુર્ઘટના માટે જવાબદાર કોણ? કોન્ટ્રાક્ટરનું સુપરવિઝન કોણ કરતું હતું? શું પાલિકાના અધિકારીઓને આ દુર્ઘટના માટે જવાબદાર ઠેરવવામાં આવશે કે પછી કોન્ટ્રાક્ટરને દોષિત ઠેરવી ભીનું સંકેલાઈ જશે? નૌકા વિહારના કોન્ટ્રાક્ટમાં હોડીનું ફિટનેસ સર્ટિફિકેટ કોણે આપ્યું હતું? નાવડીમાં નિર્ધારિત કરતા વધુ બાળકો બેસાડવામાં કેમ આવ્યા? નિર્દોષ ભૂલકાઓના મોત માટે જવાબદારો સામે પગલાં લેવાશે ત્યારે જ સાચો ન્યાય મળ્યો કહેવાશે. બાકી આપણે ત્યાં કોઈ દુર્ઘટના સર્જાય ત્યારે તપાસ તપાસના નામે ભીનું સંકેલવામાં આવે છે. આ બનાવમાં ઊંડાણપૂર્વક તપાસ થવી જ જોઈએ. સમાચારોના સતત અપડેટ માટે TNN ન્યૂઝને યુટ્યુબ પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.